વાલિયા તાલુકામાં રવિવારે બે અલગ અલગ માર્ગ અકસ્માત થયા હતા, જેમાં એક વૃદ્ધનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે અન્ય એકને ગંભીર ઇજા થઈ હતી. પ્રથમ અકસ્માત રવિવારની મોડી સાંજે વાલિયાની સિલુડી ચોકડી પાસે આવેલા બાપા સીતારામ મંદિર સામે થયો હતો, જેમાં વટારિયા ગામના દરગાહ ફળિયામાં રહેતા પાસઠ વર્ષીય ભરતભાઈ ઝવેરી માર્ગ પર ચાલી રહ્યા હતા, ત્યારે એક અજાણ્યા બાઇક ચાલકે તેમને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ભરતભાઈને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક વાલિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માતનો બીજો બનાવ વાલિયા નેત્રંગ માર્ગ પર ડુંગેરી ફળિયા સામે થયો હતો, જેમાં એક કાર ચાલકે રાહદારીને ટક્કર મારતા રાહદારીને ગંભીર ઇજાઓ થતાં તેને વાલિયા બાદ વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વાલિયા નેત્રંગ માર્ગના નવીનીકરણ બાદ કેટલાક વાહન ચાલકો બેદરકારીપૂર્વક વાહનો ચલાવતા હોવાથી અકસ્માતની ઘટનાઓમાં વધારો થયો છે.